બોલો ગૌ માતા કી, ગૌ માતા કી, ગૌ માતા કી. ગૌ હત્યા, ગૌ હત્યા, ગૌ હત્યા.
गौ हत्या बंद करो, गौ हत्या बंद करो। गौ हमारी माता है,
गौ हमारी माता है। बंद करो, बंद करो, गौ हत्या બંધ કરો, બંધ કરો, બંધ કરો.
બંધ કરો, બંધ કરો,
બંધ કરો, બંધ કરો. આ માટે થઈને કદાચ કાયદો હાથમાં લેવો પડે તો કાયદો હાથમાં લેશું. ધર્મ સ્થાપના માટે થઈને પ્રાણનું બલિદાન આપવું પડે તો આપીશું, આપીશું, આપીશું. બોલો ગૌ માતા કી.
જી સાહેબ. જય દ્વારકાધીશ. એક તો જે આપણે રૂપેણ બંદરમાંથી ગૌ માંસ મળ્યું છે એના વિરુદ્ધમાં એક રેલીનું આયોજન જે અમે રબારી ગેટથી પ્રાંત કચેરી સાહેબની ઓફિસ સુધી કર્યું અને ખાસ કરીને તમામ હિન્દુ સનાતનીઓ, પ્રશાસન, સરકાર બધાને એક કે આ જિલ્લાનું નામ દેવભૂમિ, આ દેવોની ભૂમિ છે, તો દેવોની ભૂમિમાં પશુઓની કતલેઆમ શા માટે? દેવોની ભૂમિમાં ગાયની કતલેઆમ શા માટે? દેવોની ભૂમિમાં ગાયોના માંસનું વેચાણ શા માટે? આ તો બહુ શરમજનક બાબત છે સૌ માટે. તો સૌ સનાતનીઓ માટે થઈ અને આ બધા માટે શરમજનક બાબત છે. આજે અમારી એ જ માંગ છે કે આ થવું ન જોઈએ, એનું સરઘસ નીકળવું જોઈએ. ન કેવલ દ્વારકામાં, પૂરા હિન્દુસ્તાનમાં સરઘસ નીકળવું જોઈએ અને જે એણે ગાય માતા સાથે કર્યું ને એવું એની સાથે થવું જોઈએ. ગાય માં છે, ગૌ વિશ્વસ્ય માતરમ. અમે તો ગાયમાં વિશ્વની માતાના દર્શન કરીએ છીએ. તો બધાને મારી વિનંતી સાથે આજના દિવસે સરકારશ્રીને, પ્રશાસનને કે એવી સજા જોવી જોઈએ કે ન ભૂતો ન ભવિષ્યતિ, કે ભૂતકાળમાં કોઈને થઈ ન હોય અને ભવિષ્યમાં કોઈ દિવસે થાય નહીં એવી સજા જે છે એને થવી જોઈએ. એક દાખલો બેસાડે અને ખરા અર્થમાં આજે એ સમય છે, આજે પ્રશાસન માટે સમય છે, સરકાર પાસે સમય છે અને તમામ સનાતનીઓ એક સાથે છે.